નાખ્યું એટલે જેટલા હોય એટલા વિડીયો ઉતાર્યો.
તમે શાંતિ ભાઈ, જો છે ને, પછી જો ખાલી ખોટું ઓલું થાય ને.
ભાઈ, એમ ના
પોલીસ સ્ટેશન આવું છે? ભલે કોઈ હાલ.
દઈ દ્યો, પણ અમને એમ કહીએ.
ગાડી ચાલુ કર.
ભલે લઈ જાય, ભલે લઈ જાય. આવું થોડું કરાય. ના, ભલે લઈ જાય, ભલે લઈ જાય.
પાડો તો 11 મીટર પાડો, કોણ ના પાડે? હવે તમે એમ કે કેબિન આવી કેબિન કેમ આવે?
તમારે આવીને 11 મીટર થઈ ગયા તો હવે તમે એમ કહો 22 મીટર, તો એ કેવી રીતે અમારે?
22 મીટર આખો ફૂલ સાઈડ આવે.
ભાઈ, એમ નહીં તો પેલા 11 મીટરનું કઈ ગયા હતા અમને, તો અમે 11 મીટરનું કહીએ.
અમે 7 દિવસ આપ્યા હતા રજૂઆત કરવા માટે કે
એમ નહીં, 11 મીટરનું કીધું.
સાહેબ, અમને તાજ બીજો દી છે, નોટિસ
19.
તમારી પાસે કઈ આધાર પુરાવા છે?
નથી, કાંઈ નથી.
નથી ને? બસ તો પછી કેમ કરો?
તો સાહેબ, અમે રાજી ખુશીથી લેવા જ છીએ અમે.
હા, તો લેવા માંડો, ટાઈમ તો આપે છે, તમે ધડ કરો, લેવા માંડો.
લઈ જાઓ તો. અત્યારે એ સાહેબ એમ કે 22 મીટર ખાલી એક અમારું એકનું જ લખ્યું, બાકી બધાને 11 દીધું છે, તો એ ક્યાંય નો ન્યાય છે? તો બધાયનું 22 મીટર, પછી સાહેબ અત્યારે ક્યાં પડાવીશ તો એ સાહેબને એ પડાવવું પડશે તેથી.
એમ નહીં.
અરે ઓલા સાહેબ સાક્ષીમાં છે.
તમને ત્રણ નોટિસ આપી.
એ વાત નહીં, અત્યારે નોટિસ આપી ઈ ક્યાં?
અત્યારે મેં આ ભાઈને નોટિસ દીધી, બરોબર? 7 દિવસનો ટાઈમ લખો, નોટિસ ઈ ભાઈ લઈ લીધી. હવે નોટિસ તો મને દેવા જોઈએ ને. ઓલા સાહેબને દીધી મેં, લ્યો. અને આ ભાઈ સાક્ષીમાં જો.
ભલે ને ફાડી નાખી, એની પાસે કાયદા થાય.
તમે ખાલી આમાં
નોટિસ આવી ને એમાં મારો હાથીનો ટાઈમ છે.
7 દિવસનો ટાઈમ છે, આ ભાઈ સાક્ષીમાં નોટિસ દીધી મેં.
પાંચે નોટિસ.
અરે છેલ્લી નોટિસ 19 તારીખે આ બધાને દીધી, આ નોટિસ. નોટિસ કેટલા લઈ આવી તો ઉપર.
બરોબર, મને 3 દી થયા છે નોટિસ દીધી એને, અને 3 દીમાં આવીને મારે આ પ્રેશરથી પાડે છે. મારો 7 દીનો ટાઈમ છે. આ સાહેબ પાસે મારી નોટિસ છે, તો આ સાહેબને કે મને નોટિસ
આ સાહેબ બધું કરે છે, રોટલામાં બાટું મારે, એને ખબર પડશે.
એ નોટિસના મોબાઈલમાં મારે ફોટો છે, બરોબર છે? મને ન્યાય દ્યો, હું ના નથી પાડતો, બરોબર છે? મારો મને ન્યાય દ્યો. જો આ સાહેબ પાસે મારી નોટિસ છે.
વીડિયો એ નોટિસ દીધી ને હાથમાં.
હા, એ વિડીયો હોત છે. મને મારી નોટિસ કહી દે ને તમે તમારે પાડી નાખો, હું ના નથી પાડતો, પાડી નાખો તમે તમારે.
અને 11 મીટર આવે, હવે કે 22 મીટર આવે.
હા, તો ભાગે જ હવે.